લીમડીની જીવન જ્યોત વિદ્યાલયમાં EVM અને VVPETની મોબાઈલ એપ્લિકેશનથી બાળ સંસદની ચૂંટણી યોજાઈ. દાહોદ જિલ્લાના લીંબડીમાં કારઠ રોડ ઉપર આવેલ જીવન જ્યોત વિદ્યાલય તેમજ આર એમ દેવડા સ્કૂલમાં વિદ્યાર્થીઓમાં લોકશાહીના પર્વની ઉજવણી કેવી રીતે કરી શકાય તેમજ તેમાં કેવી રીતે વોટ નાખી શકાય તેના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે તેમજ અત્યારથી સ્કૂલના વિદ્યાર્થીઓમાં મતદાન કરવાની જાગૃતિ ફેલાય તે હેતુથી સ્કૂલમાં વર્ગ મોનિટરની ચૂંટણીમાં સ્કૂલ દ્વારા બનાવવામાં આવેલ નવીન EVM એપ્લિકેશનથી વોટિંગ કરવામાં આવ્યું હતું. ભારત એ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે, જેમાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકો વતી શાસન કરે છે. ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે, જેમાં મતદાતાઓ પોતાના કિંમતી મતાધિકારનો ઉપયોગ કરે છે. જ્યારે આજનો બાળક આવતીકાલનું ભવિષ્ય છે. બાળકમાં શાળા કક્ષાએથી જ ઉત્તમ અને જવાબદાર નાગરિક તરીકેના ગુણો વિકસે તેની કાળજી લેવામાં આવે છે. આથી જીવન જ્યોત વિદ્યાલય લીંબડી તેમજ શ્રીમતી આર એમ દેવડા માધ્યમિક સ્કૂલ લીંબડીમાં બાળકોને લોકશાહી પદ્ધતિ અને ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર કરવા માટે શાળામાં બાળ સંસદની રચના કરવામાં આવી અને શાળાના આચાર્ય કુલદીપ મોરી તથા શૈલેષ ભાભોર દ્વારા તેમજ શાળાના સમગ્ર શિક્ષકોએ ભાગ લીધો હતો, જેમાં ધોરણ એકથી આઠના તમામ વિદ્યાર્થીઓએ બાળ સંસદની ચૂંટણીમાં મતદાનમાં ભાગ લીધો હતો તેમજ આ અંગે વિદ્યાર્થીઓને તાલીમ પણ આપવામાં આવી હતી.